નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે dhoran ચારના ગણિત વિષયની પ્રશ્ન બેંક જે લેવાયેલ છે તારીખ સત્તર બાર બે હજાર બાવીસના રોજ, જેના કુલ ગુણ છે પચીસ. તો આ બીજા વિષ બીજા ધોરણના પ્રશ્ન બેંકની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ ધોરણ ચારના ગણિત વિષયની પ્રશ્ન બેંકની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ પ્રશ્ન બેંકનું સોલ્યુશન મળી રહે. જોઈએ આપણે તેનું સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, પરિકરની મદદથી નીચે આપેલ ત્રિજ્યાના માપ જેટલું વર્તુળ દોરો. કોઈ પણ બે, જેના ગુણ છે ચાર. જોઈએ નંબર એક ઉપર ત્રણ સેમીનું વર્તુળ, ત્યાર પછી નંબર બે ઉપર ચાર સેમીનું વર્તુળ દોરવાનું, ત્યાર પછી પાંચ સેમીનું, નંબર ચાર ઉપર છ સેમીનું વર્તુળ, નંબર પાંચ ઉપર બે પોઈન્ટ પાંચ સેમીનું વર્તુળ, નંબર છ ઉપર ત્રણ પોઈન્ટ પાંચ સેમીનું વર્તુળ, નંબર સાત ઉપર ચાર પોઈન્ટ પાંચ સેમીનું વર્તુળ, નંબર આઠ ઉપર એક સેમીનું વર્તુળ, નંબર નવ ઉપર પાંચ પોઈન્ટ પાંચ સેમીનું વર્તુળ, ત્યાર પછી નંબર દસ ઉપર બે સેમીનું વર્તુળ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, પરિકરની મદદથી એક જ કેન્દ્ર લઈ તેમાંથી નીચે આપેલ અલગ અલગ ત્રિજ્યાના વર્તુળ દોરો. કોઈ પણ બે દોરવાના છે. જોઈએ નંબર એક ઉપર ત્રણ સેમીનું વર્તુળ, ત્યાર પછી બે સેમીનું અને એક સેમીનું. આ રીતના તમારે ત્રિજ્યા લઈ અને વર્તુળ દોરવાના છે. ત્યાર પછી નંબર બેમાં પાંચ સેમી, ચાર સેમી અને બે સેમી. ત્યાર પછી નંબર ત્રણની અંદર છ સેમીનું, ચાર સેમી અને બે સેમી. ત્યાર પછી નંબર ચારમાં ચાર સેમી, ત્રણ સેમી અને એક સેમીનું વર્તુળ. ત્યાર પછી નંબર પાંચમાં પાંચ સેમી, ચાર સેમી અને ત્રણ સેમી. નંબર છની અંદર પાંચ સેમી, ત્રણ સેમી અને એક સેમી. નંબર સાતમાં પાંચ સેમી, ચાર સેમી અને એક સેમી. ત્યાર પછી નંબર આઠની અંદર ચાર સેમી, ત્રણ સેમી અને બે સેમીનું. નંબર નવમાં છ સેમી, પાંચ સેમી અને ચાર સેમી. ત્યાર પછી નંબર દસની અંદર છ સેમી, ત્રણ સેમી અને ચાર સેમી. ત્યાર પછી આપણે આગળ જોઈશું પ્રશ્ન નંબર ત્રણ કે નીચે આપેલ આકૃતિમાં કેટલામો ભાગ આચ્છાદિત કરેલો છે તે અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો, જેના ગુણ છે પાંચ. તેમાં કોઈ પણ પાંચ લખવાના છે. જોઈએ જે આચ્છાદિત ભાગ છે તેને ઉપર લખીશું અને જે કુલ ભાગ આપેલો છે તેને આપણે નીચે લખીશું. તો નંબર એક ઉપર છે એક ચતુર્થાંશ, નંબર બે ઉપર એક દૃત્યાંશ, નંબર ત્રણ ઉપર ત્રણ ચતુર્થાંશ, નંબર ચાર ઉપર એક ચતુર્થાંશ, નંબર પાંચમાં ત્રણ ચતુર્થાંશ, નંબર છમાં એક દૃત્યાંશ. ત્યાર પછી નંબર સાતની અંદર એક દૃત્યાંશ, નંબર આઠમાં એક ચતુર્થાંશ, ત્યાર પછી નંબર નવમાં ત્રણ ચતુર્થાંશ, ત્યાર પછી નંબર દસની અંદર એક ચતુર્થાંશ, ત્યાર પછી નંબર અગિયારની અંદર એક દૃત્યાંશ, નંબર બારની અંદર ત્રણ ચતુર્થાંશ, ત્યાર પછી નંબર તેરમાં ત્રણ ચતુર્થાંશ, નંબર ચૌદની અંદર એક ચતુર્થાંશ, ત્યાર પછી નંબર પંદરની અંદર એક દૃત્યાંશ. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર કે નીચે આપેલ પ્રશ્નનો જવાબ આપો કોઈ પણ એક, જેના ગુણ છે ત્રણ. જોઈએ આપણે તેની અંદર દાખલો, જેમાં અ તેમાં નંબર એક કે એક શાળામાં dhoran 4માં ચુમ્માલીસ બાળકો છે, તેમાંથી એક ચતુર્થાંશ બાળકો છોકરીઓ છે, તો છોકરાઓની સંખ્યા કેટલી થાય? અહીં તમને દાખલો ગણીને દર્શાવેલો છે, તો તેમાં છોકરીઓની સંખ્યા થશે તેત્રીસ હશે. ત્યાર પછી નંબર બે ઉપરનો દાખલો કે એક ટોપલીમાં અઠ્યાવીસ કેરીઓ છે, તેમાંથી ત્રણ ચતુર્થાંશ કેરીઓ પાકેલી છે, તો કેટલી કેરીઓ પાક્યા વગરની હશે? તે પણ અહીં તમને વિગતવાર દાખલો દર્શાવીને બતાવેલો છે. તો તેમાં કાચી કેરીની સંખ્યા હશે સાત. ત્યાર પછી નંબર ત્રણ કે જીયા પાસે સાઠ રૂપિયા હતા, તેમાંથી તેને પૂર્વને એક ચતુર્થાંશ રૂપિયા આપ્યા, તો જીયા પાસે કેટલા રૂપિયા બાકી રહ્યા હશે? તો તેનો પણ અહીં તમને દાખલો લખીને દર્શાવેલો છે, જે તમે અહીં જોઈ શકો છો, અને તેમાં તેનો જવાબ આવશે કે જીયા પાસે બાકી રહેલ રૂપિયા થશે પિસ્તાલીસ. ત્યાર પછી જોઈએ આગળ નંબર ચાર કે ચા બનાવનાર પાસે બત્રીસ લીટર દૂધ હતું, તેમાંથી ત્રણ ચતુર્થાંશ લીટર દૂધ ચા બનાવવા વપરાયું, તો હવે તેની પાસે કેટલા લીટર દૂધ બાકી રહ્યું હશે? તેનો પણ અહીં દાખલો તમને લખીને દર્શાવેલો છે, જે તમે અહીં જોઈ શકો છો, અને તેનો અહીં જવાબ પણ આપેલો છે કે અઢાર લીટર દૂધ બાકી રહ્યું હશે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર નંબર પાંચ કે એક દરજીએ આઠ લીટ આઠ મીટર કાપડમાંથી તેમાંથી એક ચતુર્થાંશ મીટરનો ડ્રેસ બનાવ્યો, તો હવે તેની પાસે કેટલું કાપડ બાકી રહ્યું હશે? તો તેનો પણ દાખલો દર્શાવેલો છે કે તેમાં છ મીટર કાપડ બાકી રહ્યું હશે. પ્રશ્ન નંબર ચાર, નીચેના કોષ્ટકમાં શાકભાજીના ભાવની વિગત આપેલ છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપો કોઈ પણ બે, જેના ગુણ છે બે. જો જોઈએ અહીં કોષ્ટક આપેલું છે કે નંબર એક, એક દૃત્યાંશ કિલોગ્રામ ગાજરની કિંમત કેટલી થાય? તો આઠ રૂપિયા. નંબર બે, ત્રણ ચતુર્થાંશ કિલોગ્રામ ડુંગળીની કિંમત કેટલી થાય? તો અઢાર રૂપિયા. નંબર ત્રણ, એક દૃત્યાંશ કિલોગ્રામ દૂધીની કિંમત કેટલી થાય? તો ચાર રૂપિયા. નંબર ચાર, ત્રણ ચતુર્થાંશ કિલોગ્રામ બટાટાની કિંમત કેટલી થાય? તો પંદર રૂપિયા.
નંબર પાંચ, એક દૃત્યાંશ કિલોગ્રામ ટમેટાની કિંમત કેટલી થાય? તો છ રૂપિયા. નંબર છ, એક ચતુર્થાંશ કિલોગ્રામ ડુંગળીની કિંમત કેટલી થાય? તો છ રૂપિયા. નંબર સાત, ત્રણ ચતુર્થાંશ કિલોગ્રામ ગાજરની કિંમત કેટલી થાય? તો બાર રૂપિયા. ત્યાર પછી નંબર આઠ, એક ચતુર્થાંશ કિલોગ્રામ દૂધીની કિંમત કેટલી થાય? તો બે રૂપિયા. અહીં તમને દાખલો પણ વિગતવાર ગણેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર નવ, એક ચતુર્થાંશ કિલોગ્રામ બટાટાની કિંમત કેટલી થાય? તો પાંચ રૂપિયા. નંબર દસ, ત્રણ ચતુર્થાંશ કિલોગ્રામ ટામેટાની કિંમત કેટલી થાય? તો નવ રૂપિયા. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલ જોડકા જોડો કોઈ પણ એક, જેના ગુણ છે ત્રણ. જોઈએ અ, તેમાં પેલું જોડકું અહીં તમને આપેલું છે, જે તમે જોઈ શકો છો, વિભાગ અ અને વિભાગ બ. તો બધા જોડકાની અંદર વિભાગ અના સવાલને વિભાગ બ ના જવાબ સાથે તમારે જોડવાના છે. ત્યાર પછી અહીં તમને બીજું જોડકું આપેલું છે, અહીં અડધો ભાગ છે તો તેને જોડેલું છે અહીં ત્રણ નંબર સાથે, પોણો ભાગ છે તો તેને અહીં એક નંબર સાથે જોડેલું છે. ત્યાર પછી નંબર ત્રણમાં પા ભાગ છે તો તેને બે નંબર સાથે જોડેલું. ત્યાર પછી ત્રીજું જોડકું પણ અહીં આપેલું છે, પોણો ભાગ, અડધો ભાગ અને પા ભાગ. ત્યાર પછી નંબર ચાર ઉપર પણ અહીં આપેલું છે પા ભાગ, પોણો ભાગ અને અડધો ભાગ. ત્યાર પછી નંબર પાંચ ઉપર આપેલું છે અડધો ભાગ, પોણો ભાગ અને પા ભાગ. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, અમાં દર્શાવેલ રેખાંકિત ભાગની કિંમત એક દૃત્યાંશ, ત્રણ ચતુર્થાંશ અને એક ચતુર્થાંશ જેટલી કિંમત બમાં તેની સાથે જોડકા જોડો કોઈ પણ એક, તેના ગુણ છે બે. અહીં બ નંબરમાં તમને પેલું જોડકું આપેલું છે જે તમે જોઈ શકો છો અહીં. ત્યાર પછી અહીં તમને બીજું જોડકું આપેલું છે વિભાગ અ અને વિભાગ બનું. ત્યાર પછી અહીં તમને ત્રીજું જોડકું પણ આપેલું છે. ત્યારબાદ અહીં તમને ચાર નંબરનું જોડકું પણ અહીં તમને દર્શાવેલું છે. ત્યાર પછી અહીં તમને પાંચ નંબરનું જોડકું પણ આપેલ છે જે તમે અહીં જોઈ શકો છો. તો ફરી મળીશું આપણે બીજા ધોરણના વિષયની પ્રશ્ન બેંકના સોલ્યુશનના વિડીયો સાથે. આ dhoran ચારના ગણિત વિષયની પ્રશ્ન બેંકની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન મળી રહે. આપણી આ ચેનલને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. બીજા વિષયના પ્રશ્ન બેંકની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.